હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણે આવી ગયા આપણી વાડી અત્યારે ને આજે છે શનિવાર, આવતીકાલે રવિવાર. અને જો આંબામાં બગીચામાં પાણી પાવાનું કામ ચાલુ હતું, 3 દિવસથી આજે પૂરું થયું. એટલે 3 દિવસથી આ દુકાન હું ખોલતો હતો એટલે કંઈ ટાઈમ મળતો નહોતો વાડીએ આવવાનો. આજે આવ્યો છું તો જરીક વિડીયો ઉતાર લઈએ અને બતાવીએ તમને હું હું અહીંયા કામ ચાલુ હતું, બરોબર. તો મિત્રો જો આંબા પી ગયા છે, કાલે પૂરું થયું. 3 દીથી આ આંબા પાવાનું કામ ચાલુ હતું. કપિલના બચ્ચુ બાપા હતા એટલે મારે તો કાંઈ પછી ટાઈમ મળે નહીં, નામે મારે શોરૂમ ખોલવાનો થાય એટલે કાંઈ આવવાનું નહોતું થતું વાડિયા. જો બધા આંબા પી ગયા હે, હા એક ક્લાસ. આ લાઈનું પડી હજી. આ લીલું પીવાઈ ગયું છે, ઝીંઝવો પીવાઈ ગયો, બુલેટ ખડ, શેરડી, અનીગર રતારુનો ત્યારો, નવો ઝીંઝવો, નવું બુલેટ ખડ બધું પી ગયું. શાકભાજી એ પી ગયું. ને જો ગુલાબમાં ગુલાબ કેવા છે આ એક ક્લાસના જોઈ.
આપણી ગાયું. ને બપોર સુધીની નીણ. ને અંદરનો બગીચો પાઈ નાખ્યો. અંદરના ઝાડવા જેટલા હતા નાના મોટા બધાય. બધુંય પી ગયું. ચીકુ.
એને મદદ કરું છું.
કોને?
જો એ મીસાની આંટીને ને એની મમ્મીને મદદ કરી દઉં, કપડાં થોડા ખંખેરી દઉં.
મીસા દાંત કાઢે.
અને મીસાને રમાડું.
અને બીજું કઈ? હાલો, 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 આપણે બહાર આટો મારીએ. હાલો, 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 હાલો.